Hello friends, આપણી ચેનલ kuls knowledgeમાં આપ સભીનું સ્વાગત છે. તો આજે આપણે મળીએ છીએ એક ભરતી પડી છે તેના વિશે માહિતી આપવાની છે જે તમને ઉપયોગી બનશે. તો આપણે જોઈએ ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટીમાં 14 ભરતી પડી છે જે અલગ અલગ પોસ્ટ ઉપર છે. ઓકે ફ્રેન્ડ્સ, જોઈએ તેની વેબસાઇટ છે www.gbu.edu.in અને એની બીજી વેબસાઇટ છે career.abu.edu.in. આ બંને વેબસાઇટ ઉપર જઈને તમે પૂરેપૂરી માહિતી મેળવી શકો છો કે કયો ક્રાઇટેરિયા છે, કઈ રીતે ફોર્મ ભરવાનું છે, એ પણ બધી માહિતી તમે મેળવી શકો છો. એના પછી આપણે પોસ્ટ જોઈ લઈએ કે એમાં 4 પોસ્ટ ઉપર ભરતી છે અને કુલ 14 જગ્યાઓ છે. એમાં પહેલી છે device section officer. Device section ઓફિસરમાં કુલ 5 પોસ્ટ છે. એમાં પે લેવલ આપેલું છે લેવલ 7, જે 39,900થી 1,26,600 સુધીનું પે લેવલ છે. એમાં ફિક્સ પે 5 વર્ષ સુધી ફિક્સ પગાર રહેવાનો છે 49,600. એના પછીની બીજી પોસ્ટ છે હેડ ક્લર્ક. હેડ ક્લાર્કમાં કુલ 3 જગ્યાઓ છે. એનું લેવલ 6 આપેલું છે. 35,400થી 1,12,400 સુધીનું એનું લેવલ રહેશે. એનો ફિક્સ પગાર છે 5 વર્ષ માટે 40,800. એના પછીનું છે લેબ ટેકનિશિયન. લેબ ટેકનિશિયનમાં એક ભરતી છે, એક પોસ્ટ છે. એમાં લેવલ 6 છે, 35,400થી 1,12,400 લેવલ 6. એમાં કુલ ફિક્સ પગાર છે 40,800, એ પણ 5 વર્ષ માટે છે. એના પછીનો છે ઓફિસ આસિસ્ટન્ટ. એમાં કુલ 5 જગ્યાઓ છે. એમાં લેવલ 2નો લાગે છે, તો 19,600, સોરી, 19,900થી 63,200 સુધીનું એનું લેવલ રહેવાનું છે. એનો ફિક્સ પગાર છે 5 વર્ષ માટે 26,000 રહેવાનો છે. ઓકે ફ્રેન્ડ્સ, અને એની જે ફોર્મ ભરવાની તારીખ છે એ 1/8/2024થી 29/1/2024 સુધી રહેવાનો છે. તો તમે જે આ વેબસાઇટ આપેલી છે એના ઉપર જઈને તમે ફોર્મ ભરી શકો છો. ઓકે, અને તેની વધુમાં વધુ માહિતી પણ મેળવી શકો છો. તો આ હતી એક જે ભરતી પડેલી હતી તેની માહિતી. જો તમને આ સારું લાગ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવી ભરતીને લગતી તમને માહિતી આપવામાં આવશે અને તેના લક્ષી જો કોઈ એક્ઝામના લક્ષી પ્રશ્નો હોય તે પણ આ ચેનલમાં તમને સોલ્વ કરવામાં આવશે. Okay friends, thank you.